બ્રેડની આ રેસીપી restaurant વાળા પણ આ secret નહીં બતાવે. જો તમારે જોવું હોય તો આખો વીડિયો સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. તો ચાલો શરૂ કરીએ. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં સૌથી પહેલાં એક પેન લઈ લીધું છે અને એને મીડિયમ ટુ લો ગેસ ઉપર રાખી લીધું છે. પછી મેં અહીંયા એક વાડકી જેટલી ખાંડ લઈ લીધી છે અને ખાંડ આપણે આ રીતે બધી પાથરી દેવાની છે. તમે બનાવી છે ક્યારે આવી રેસીપી કે ખાંડ પાથરીને એના ઉપર આપણે બ્રેડ મૂક્યા હોય? તો મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. હવે આપણે તમે જુઓ છો ને, આ વાડકીના માપથી મેં સેટ કર્યું છે. ચારથી પાંચ વાડકી દૂધની સામે મેં એક વાડકી અહીંયા ખાંડ લઈ લીધી છે. હવે આપણે મેં અહીંયા ત્રણ બ્રેડ આવે ને એને આ રીતે ખાંડ ઉપર મૂકી દીધી છે. થોડી સુગંધી આવે ને અંદરથી, આમ હલકી સુગંધી આવશે. આપણે ખાંડ મૂકીએ ને ગેસ ઉપર એટલે થોડી હલકી સુગંધી આવે એટલે આપણે એની અંદર બ્રેડ મૂકીને દૂધ નાખી દેવાનું છે. આ રીતે પહેલાં મેં એક વાડકી દૂધનું અહીંયા એડ કર્યું છે. રૂમ ટેમ્પરેચર પર દૂધ રાખ્યું છે. પછી ધીરે ધીરે આપણે થોડું મિક્સ કરીશું અને પાછું જરૂર મુજબ દૂધ એડ કરતા જઈશું. હવે થોડું મિક્સ થાય ને પછી પાછું બીજું મેં એક વાડકી દૂધ અંદર એડ કરી દીધું છે. આ રીતે વાડકીના માપથી જ આપણે બધી પ્રોસેસ કરવાની છે. બહુ સરસ આ રેસીપી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે આવી ઠંડી ઠંડી રેસીપી બનાવવાની બહુ જ મજા આવશે અને ઘરમાં બાળકોને પણ ખાવાની બહુ જ મજા આવશે. જ્યાં સુધી આપણું દૂધ ને બ્રેડ પાકે છે ને ધીમા ગેસે, ત્યાં સુધી એના માટે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા થોડું દૂધ લઈને એમાં મેં બે ચમચી વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. તમને જે ફ્લેવર ગમતો હોય એ ફ્લેવર તમે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો પહેલાં થોડું જ દૂધની અંદર આપણે બે ચમચી મેં અહીંયા કસ્ટર્ડ પાવડર ઉપયોગ કર્યો છે. જો તમારે થોડું પાતળું રાખવું હોય ને તો એકથી દોઢ ચમચીનો પણ ઉપયોગ કરી શકો, પણ મેં અહીંયા થોડી થીક બનાવી હતી એટલા માટે મેં બે ચમચી લઈ લીધું છે. હવે પાછું ઉપરથી આપણે દૂધ એડ કરી દેવાનું છે, કેમ કે વધારે દૂધ પહેલાં એડ કરી દઈશું ને તો કસ્ટર્ડ પાવડર ગાંઠા થઈ જશે, એટલા માટે આને બરાબર મિક્સ કરવાનું છે, એકદમ એક રસ કરી લેવાનું છે. હવે અહીંયા આપણું બ્રેડ પણ પાકી ગયું છે અને ઢાંકીને મેં થવા દીધું તો તમે જુઓ છો ને, અને તમને અહીંયા એવું લાગે ને કે દૂધ ઓછું લાગે છે, થોડું ઠીક થઈ ગયું છે, તો એક વાડકી દૂધ હજુ આપણે ફરીથી એડ કરી આપીશું. હવે આપણે એની અંદર જે કસ્ટર્ડ પાવડરવાળું મિલ્ક તૈયાર કર્યું છે ને એ એડ કરી દઈશું. થોડું થોડું કરીને બધું હલાવીને અંદર જ બધું બેસી ગયું હોય ને કસ્ટર્ડ પાવડર એ પણ હલાવી લેવાનું, ચમચીથી સરસ મિક્સ કરી લેવાનું અને બધું જ એડ કરી દેવાનું છે. અને કસ્ટર્ડ પાવડર એવું લાગે કે વાડકીમાં થોડો ચોંટી રહ્યો છે તો થોડું દૂધ નાખીને એને પણ હલાવીને લઈ લેવાનું. હવે આપણે આને બધું જ મિક્સ કરી લેવાનું છે ને બધી જ પ્રોસેસ છે ને આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. ગેસની ફ્લેમ છે ને બહુ ફાસ્ટ નહીં રાખવાની, એટલે માટે નીચેથી છે ને ચોંટી ના જાય. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, એક અલગ જ રેસીપી બનીને તૈયાર થઈ જશે. અને વીડિયો સહેજ પણ સ્કીપ ના કરતા, નહીં તો તમે સ્કીપ કરશો ને તો તમારું એક પણ મિસ્ટેક થશે તો તમારી રેસીપી કમ્પ્લીટ અને પરફેક્ટ નહીં બને, એટલા માટે વીડિયો પૂરેપૂરો જોજો. હવે તમે જુઓ છો કે બરાબર બધું મિક્સ થઈ ગયું છે.
સરસ મિક્સ થઈ જાય ને પછી એને આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે બધું મિક્સ થઈ જાય, એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ને થોડું પછી જ આપણે મિક્સર જારમાં એને ક્રશ કરવાનું છે. ગરમ ગરમ ક્રશ નથી કરી લેવાનું. આ રીતે ઠંડુ થઈ જાય સરસ એકદમ તો જ મિક્સરમાં આપણને પીસવામાં મજા આવશે, નહીં તો ગરમ ગરમ તમે પીસો ને તો બધું બહાર નીકળશે. એટલે આ રીતે આપણે પહેલાં ઠંડુ થઈ જાય ને પછી એને અંદર મિક્સર જારમાં કાઢી લેવાનું છે. પંખો ચાલુ કરી દેવાનો ફૂલ અને થોડું ઠંડુ કરી લેવાનું એને. આ રીતે બેટરને બધું જ આપણું મિક્સરના કપમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, નથી વાર લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો. ઘરે ક્યારે કોઈ મહેમાન આવવાના હોય કે છોકરાઓને ઠંડુ ખાવાનું મન થાય ને તો તમે ફટાફટ બનાવીને આપી શકો છો અને ઘરનું ચોખ્ખું હોય છે. તમે જુઓ છો ને મિક્સર મિક્સરમાં મેં ઠંડુ કરીને ક્રશ કરી લીધું, એકદમ રબડી જેવું બનીને તૈયાર થઈ ગયું ને, બહુ સરસ તૈયાર થઈ ગયું છે. જુઓ એકદમ સરસ. કોઈ કહે છે, કોઈ કહી શકે કે આને બ્રેડથી તમે બનાવ્યું હશે? આપણે restaurant કે હોટલમાં ખાવા જઈએ છીએ ત્યારે અંગૂર રબડી કે પછી બાસુંદી કે મલાઈવાળું કોઈ પણ વસ્તુ આપણે લઈએ છીએ તો કેવું હોય છે, તો આપણને એવું લાગે કે સ્પેશિયલ દૂધથી જ બનતું હશે, પણ હોટલવાળા છે ને આ secret ટિપ્સ હોય છે એમની, એ બ્રેડથી બનાવે છે, પણ આપણને ખબર નથી હોતી. આમાં વધારે પડતો દૂધનો ઉપયોગ નથી કરતા, એ લોકો બ્રેડનો જ વધારે ઉપયોગ કરે છે અને આટલી બધી બનાવે છે. બસ આમાંથી ખાલી થોડા તમે જુઓ ને કેટલું થોડું થોડું ઉકળી ગયું છે, અંદરથી દેખાય છે ને બુડબુડિયા, બસ આપણી રેસ તૈયાર છે. અને તમે આને એકદમ ઠંડુ કરો ને તો આઈસ્ક્રીમની જેમ બહુ જ સરસ લાગે છે, છોકરાઓને તો બહુ જ ભાવે છે. હવે થોડું આપણે કાજુ બદામથી એને ગાર્નિશ કરી દઈશું તો તૈયાર છે આપણી સરસ મજાની. તમે આને recipe basundi બી કહી શકો કે પછી એને તમે કોઈ પણ નામ આપી શકો. બહુ જ સરસ આ secret આપણી એક બ્રેડની recipe બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.